તો મિત્રો આપણે ખોડિયાર માતાજીના સરસ મજાના દર્શન થઈ ગયા છે. અંદર ફોટો વીડિયો અલાઉડ નથી એટલે તમને દર્શન કરાવી શક્યો નથી. અને અત્યારે આપણે મંદિરની બહાર બેઠા છીએ. જુઓ સાહેબ, આ મંદિર છે, જબરજસ્ત મંદિર, બહુ મોટું મંદિર છે. અને સાહેબ મંદિરની ચારે બાજુ ગાર્ડન છે, બહુ સરસ મજાનો ગાર્ડન છે. આરામથી બેસો, ખાઓ, પીઓ, મજા કરો સાહેબ. પણ બહુ મજા આવે એવું છે અહીંયા. આવો એકવાર ફેમિલી સાથે તો બહુ મજા આવશે. જો તમારી પાછળ બગીચો આખો, અને જો આ અમારે વિમલભાઈ ને રમેશ ને બધાય દર્શન કરીને બહાર વી આવ્યા છે અને બાકીના લોકો અંદર છે, એ દર્શન કરીને બહાર આવે પછી જઈએ ગાર્ડનમાં. વિડીયોમાં છેક સુધી બનાવી રહેજો, બહુ મજા આવશે. આ મંદિર વિશે તમારે શું કહેવાનું થાય છે?
મંદિર વિશે એટલે તમે એકવાર આવો, રૂબરૂ મુલાકાત લ્યો માતાજી, એટલે તમને એમ થાય કે સાક્ષાત ઊભા હે.
આ બીજો
મંદિરે આવો, બહુ સરસ મંદિર હે. મંદિરનું કોતરણી કામ એનું તમે તમે ખાલી જોવો તો તમને એમ થાય કે ઓહો, મંદિર એટલે મંદિર છે. એકવાર મુલાકાત આવો.
તો મિત્રો જો આ મંદિર છે, મંદિરનું કોતરણી કામ તમે જુઓ, જે નકશી કામ કરેલું છે ને, એક નંબર છે ભાઈ. જો સરસ મજાનું મંદિર. જો સાહેબ મંદિરની આજુબાજુ એક મસ્ત મજાનું ગાર્ડન છે ચારે બાજુ. જો કેટલું સરસ મજાનું ગાર્ડન છે, એક નંબર ગાર્ડન છે ભાઈ. જો મિત્રો માતાજીનું ભવ્ય મંદિર. તો મિત્રો ચાલો દર્શન કરી લીધા છે આપણે બહુ સરસ મજાના, અને હવે જઈએ આપણે ગાર્ડન બાજુ અને કંઈક બેસીએ આરામથી અને પછી વાત કરીએ તમને બધી. ચલો તો મિત્રો આ છે મંદિરની આજુબાજુનું ગાર્ડન. જુઓ સાહેબ સરસ મજાનું ફોટોગ્રાફી. અને આ છે ખોડિયાર માતાજીનું મંદિર. એક્ઝેક્ટ એની આજુબાજુમાં ચારે બાજુ આ ટાઈપના ગાર્ડન છે, બહુ મજા આવે એવું છે સાહેબ. જુઓ તમે એકવાર મુલાકાત લીધા જેવી છે.
તો સાહેબ વિડીયો કેવો લાગ્યો જરાક કમેન્ટ કરજો અને કમેન્ટમાં જય ખોડલમાં લખવાનું ના ભૂલશો. અને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો ફોલો ચોક્કસ કરજો, સબસ્ક્રાઈબ ચોક્કસ કરજો. તો ચાલો આપણે જો અમારું ગ્રુપ અહીંયા બેઠું છે, જો આ બધાય દર્શન કરી કરીને વી આવ્યા છે. અમારા રમેશ, લક્ષ્મિતાબેન જો કેવા બેઠા છે મસ્ત. અને વિમલભાઈ ફોટોગ્રાફી કરે છે અને આનપા ભૂમિ અને નીરવભાઈ પણ ફોટોગ્રાફી કરે છે.
પણ વ્યૂ મસ્ત આવ્યો પાછળ. કાળી ફોટો
જો સાહેબ ગાર્ડન જો, મંદિર જો,
કશું ઓલા લીપના દાદરા રહી ગયા, ઈ લેવાનો હતો. મસ્ત ફોટો પડે, મંદિર મસ્ત આવે. ક્યાં?
જો કેટલું સરસ મંદિર દેખાય છે. ભાઈ ભાઈ જય ખોડિયારમાં, જય ખમકારી ખોડિયાર. તો મિત્રો આપણે ગાર્ડનમાં ઘણીવાર બેઠા, મજા આવી ગઈ ભાઈ, મસ્ત મજા આવી ગઈ. ગાર્ડન બહુ સરસ મજાનું હતું. અને હવે જ આવી કેન્ટીનમાં ચા પાણી પીવા. તો હવે જ આવી કેન્ટીનમાં ચા પાણી પીવા અને ચા પાણી પીવી, નાસ્તો બાસ્તો છોકરાઓ કરી લે. પછી આપણે જવાનું છે હજી અહીંયાથી વીરપુર. વીરપુર જવાનું છે ને? હા, તો વીરપુર જવાના છીએ હું અને મારા પટેલ રમેશ. ક્યાં જવાનું છે રમેશ?
વીરપુર, વીરપુર, જય જલારામ.
જય જલારામ. જય દર્શન કરીએ. પહેલાં તો આપણે કેન્ટીનમાં જઈએ અને ચા નાસ્તાની કંઈક કરવી, કારણ કે બપોરે કાંઈ બહુ ખાધું નથી એટલે ભૂખ લાગી છે. તો થોડોક પેટ પૂજા ફિર કામ દૂજા. તો ચાલો કેન્ટીનમાં મળીએ. જો મિત્રો આ બગીચો, જો બધા ડોમ બનાવેલા છે બેસવાના, સરસ મજાના આરામ કરવાના ડોમ છે. અને આ બાજુ જે છે કેન્ટીન છે. તો આપણે કેન્ટીનમાં જઈશું અને જો ચારેય બાજુ બગીચો, લોકો મસ્ત ફોટોગ્રાફી કરે છે અહીંયા છે ને. અને સામે છે કેન્ટીન. જો સાહેબ આ છે મંદિરનું કેન્ટીન, બહુ મોટું બધું કેન્ટીન છે. આ તમને ફાસ્ટ ફૂડ, નાસ્તા, પાણી, ચા બધું મળી રહેશે. જો સાહેબ કેવું સરસ મજાનું કેન્ટીન છે, મોટું બધું. અને સામે ટોકન મળશે, પહેલાં ટોકન લેવાનું, સામે ટોકન મળશે, પહેલાં ટોકન લેવાનું અને પછી તમને સેલ્ફ સર્વિસમાં લઈ લેવાનું તમારે જે વસ્તુ જોઈએ તે. તો મિત્રો આપણે દર્શન કરી લીધા છે સરસ મજાના. અને હવે અહીંયાથી આપણે જવાનું છે વીરપુર જલારામ બાપાના મંદિરે દર્શન કરવા. તો હવે આપણે કાગવડ કાગવડથી ખોડલધામથી નીકળી અને વીરપુર જઈએ અને હવે તમને સીધા મળશું વીરપુરમાં. તો ચલો વીરપુર વિડીયોમાં છેક સુધી બના રહેજો સાહેબ, બહુ મજા આવવાની છે.
ચલો મળીએ વીરપુરમાં. તો હાલો મિત્રો, આપણે આવી ગયા છીએ અત્યારે જલારામ બાપાના વીરપુર ગામે, જલારામ બાપાના મંદિરે દર્શન કરવા. જુનાગઢની બાજુમાં જે વીરપુર આવ્યું ત્યાં, અને આપણે જઈએ છીએ અત્યારે મંદિરમાં. તો ચલો તમે પણ અમારી હારે, જો વિડીયો એલાઉ છે તો દર્શન કરાવશું, નકર બહારથી મંદિરના દર્શન કરાવશું. ચલો મળીએ આપણે મંદિરમાં. ચલો આપણે વીરપુરના દર્શન કરીએ. સાહેબ, આ છે મંદિર જવાનો રસ્તો. અત્યારે તો જો કે બે અઢી વાગ્યાનો ટાઈમ છે એટલે બપોરે બધી દુકાનો બંધ હોય, તો આખી બે બાજુ દુકાનો ભરચક મળી રહે તમને. આ છે મેન મંદિર જવાનો રસ્તો. તો મિત્રો, આ તમે જો બે બાજુ મંદિરના રસ્તા ઉપર દુકાનો, પ્રસાદીની દુકાનો છે, રમકડાની અને સ્ટીકર તમારે જે જોતું હોય મળી રહેશે અહીંયા. જો તમે, મીઠાઈ પણ છે. તો મિત્રો, આપણને અહીંયા થોડીક ટ્રાફિક જોવા મળી છે, કારણ કે ગલી એકદમ સાંકડી છે અને રસ્તો થોડોક સાંકડો છે, બે બાજુ દુકાનો છે એટલે થોડીક ટ્રાફિક તો છે અહીંયા, પણ એટલી બધી નથી કે તમે ઊભા રહી શકો, ન હાલી શકો એવું નથી. જો મારી પાછળ બે બાજુ દુકાનો જ છે અને થોડોક રસ્તો સાંકડો છે. તો ચલો જઈએ આગળ મંદિરે દર્શન કરવા. તો મિત્રો, આ છે મંદિરનો ગેટ છે. તો મિત્રો, આપણે દર્શન કરીને મંદિરમાંથી વહી આવ્યા છીએ. સરસ મજાના દર્શન થઈ ગયા છે. આપણે મંદિરમાંથી દર્શન કરીને વહી આવ્યા છીએ અને અંદર વિડીયોગ્રાફી કે ફોટોગ્રાફી કોઈ પણ વસ્તુ એલાઉડ નથી, બહુ સખ્ત મનાઈ છે. મોબાઈલ પણ કાઢી લેવામાં આવે છે, લોકરમાં મૂકી દેવામાં આવે છે. ચપ્પલ, મોબાઈલ, પર્સ તમારું જે કાંઈ હોય તે. એટલે આપણે તમને મંદિરના દર્શન નથી કરાવી શક્યા, પણ અમે દર્શન કર્યા છે સાહેબ. સરસ મજાના દર્શન થઈ ગયા છે. તો હવે અહીંયાથી નીકળીએ અને જઈએ ઘર તરફ. અને સાહેબ, આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ ચોક્કસ કરજો. તો હવે મળશું આપણે એક નવા વિડીયોમાં એક નવા નજારા સાથે. ત્યાં સુધી જય માતાજી, જય જલારામ.